સીતારામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં સ્વાગત છે બધાને. દિવાળીનો ઘણો બધો નવો સ્ટોક આવી ગયો છે ને નવો બ્રાસોમાં એમ ઘણો બધો માલ આવ્યો. બધાને વીડિયો એકારે ન ઉતરી શકે એટલે આપણે આજ મલ કોટનનું કર્યું છે વીડિયો ઉતારે. આ છે બ્લાઉઝ, બધામાં પલ્લુ આવશે મલ કોટનમાં અને બ્લાઉઝ પણ કંપનીનું આવશે ને એની પ્રાઇસ બધી 400 રૂપિયા રહેશે. ગ્રીન કલર છે. જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આ રહેશે બ્લાઉઝ, આ છે પલ્લુ. કોઈમાં સાંધો છે ખરા ને કોઈમાં આખી છે, એટલે એવું કંઈ નથી કે સાંધાવાળી છે આમાં, પણ કોઈમાં સાંધોય આવે છે ને કોઈમાં નથી આવતો. આ છે આખી ને બધાની પ્રાઇસ રહેશે 400 રૂપિયા. કાપડ એકદમ સોફ્ટ ને પ્યોર મલ કોટન છે ને એકદમ મસ્ત દુધિયા બાટલી કલર ને રાણી ગુલાબી બ્લાઉઝ આનું. આ છે બ્લાઉઝ ને આ છે પલ્લુ. મલ કોટનમાં બધામાં પલ્લુ અને કંપનીનું બ્લાઉઝ બધામાં આવે છે. જે બેનને જોતું હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો. આપણે વોટ્સએપ નંબર આપેલા છે, એમાં તમારે ખાલી મેસેજ કરી દેજો અને કહેજો કે આ સાડી રાખવાની છે, એટલે આપણે ઓર્ડર ઓકે કરી લેવું. મસ્ત દુધિયા ઝીણી પ્રિન્ટમાં મોટી એજ થઈને પહેરવું હોય ને તો એ બી પહેરી શકે. આ એનું બ્લાઉઝ. મલકોટનમાં ક્રેપમાં ઘણો બધો હમણાં માલ આવ્યો છે અને જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી અને ફટાફટ ઓર્ડર કરજો, કારણ કે પાછું રહેતો નથી માલ, એટલે પૂરો થઈ જાય છે. ને ફ્રેશમાં ભારી સાડીમાં ઘણો બધો સ્ટોક થઈ ગયો છે, આવી ગયો. જે બહેનોને જોતું હોય ને લગ્ન પ્રસંગમાં દેવા લેવા માટે જોતી હોય એમાં પણ માલ ઘણો બધો આવી ગયો.
એનો કલર જ છે. રાણી ગુલાબી છે. એનું બ્લાઉઝ છે એક દાણામાં. આનું પલ્લું બતાવી દઈએ આપણે. સોરી, આમાં પલ્લું નતા આપેલો. બ્લુ ને મરૂન. એકદમ મસ્ત છે આ પણ પ્યોર. આમાં પણ બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ મેચિંગ મરૂન આવશે. એકદમ ડાર્ક બીટ ને આનું પણ મસ્ત બ્લાઉઝ. કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે. આ છે બ્લાઉઝ, આ છે એનો પલ્લુ. નળિયા કલર અને બીટ. આમાં પણ મસ્ત બ્લાઉઝ. આ બધી 400 વાળી છે. હાંધો છે પણ 400 વાળો છે બધોય. મલકોટન પ્યોરમાં છે. આ છે પલ્લુ. આ એનું બ્લાઉઝ રહેશે.